ગુજરાતમાં હાલ આખું અઠવાડિયું કેટલાક વિસ્તારોમાં હળવો અને છૂટાછવાયો વરસાદ થવાની સંભાવના છે અને કેટલાક વિસ્તારોમાં વરસાદ બંધ થઈ જાય તેવી સંભાવના છે. ભારતમાં હવે ચોમાસું પરત ફરવાનો સમય થઈ ગયો છે, પરંતુ બંગાળની ખાડીમાં બની રહેલી સિસ્ટમ મધ્ય અને ઉત્તર ભારત તરફ આવી રહી હોવાથી હજી ઘણા વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યના સત્યાવીસ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. અલગ અલગ જિલ્લામાં છૂટાછવાયા સ્થળો પર આજે હળવાથી મધ્યમ વરસાદ વરસી શકે છે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે બુધવારે થયેલી કેબિનેટની બેઠકમાં એક મહત્વનો નિર્ણય કર્યો છે. તેમણે કહ્યું કે પીએમ મોદીના નેતૃત્વવાળી એનડીએ સરકારની કેબિનેટમાં ખેડૂતોને લાભ આપવાની યોજનાઓને મંજૂરી આપવામાં આવી છે. એનપીકે ખાતરો પર રૂપિયા ચોવીસ હજાર ચારસો પંચોતેર કરોડની સબસિડીને મંજૂરી આપી છે. દેશના સામાન્ય અને ગરીબ પરિવારને સરકાર દ્વારા રેશનની દુકાન દ્વારા અનાજ અપાઈ રહ્યું છે, ત્યારે આ સુવિધાને વધુ આધુનિક બનાવવા માટે રાજ્યમાં પ્રથમ વખત અન્નપૂર્તિ એપનો પ્રારંભ થયો છે. રેશન કાર્ડ ધારકોને ચોવીસ કલાકમાં કોઈપણ સમયે લાઇનમાં ઊભા રહ્યા વગર અનાજ મળી શકે છે. તે માટે રાજ્ય સરકાર દ્વારા ભાવનગરમાં અત્યાધુનિક સુવિધાનો પ્રારંભ થયો છે. પ્રખ્યાત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતમાં પાછોતરા વરસાદની આગાહી કરી છે. તેમના મતે સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર દરમિયાન ગાજવીજ સાથે વરસાદની સંભાવના છે. પાંચ ઓક્ટોબર આસપાસ દરિયા કિનારે પવનનું જોર વધુ રહેશે. વધુમાં દસથી તેર ઓક્ટોબર વચ્ચે વરસાદની શક્યતા છે અને બંગાળના ઉપસાગરમાં વાવાઝોડું સક્રિય થઈ શકે છે. આ સમયગાળા દરમિયાન વણઝાર નામનું ચક્રવાત શરૂ થવાની સંભાવના છે, જે પાછોતરા વરસાદનું કારણ બની શકે છે. રાજ્યમાં વરસાદે લાંબો વિરામ લીધા બાદ હવે અરવલ્લી જિલ્લામાં ફરી એન્ટ્રી કરી છે. અરવલ્લી જિલ્લામાં મેઘરજમાં પવન સાથે ધોધમાર વરસાદ વરસવાની શરૂઆત થઈ છે. મેઘરજ સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ પવન સાથે વરસાદ વરસી રહ્યો છે.